એસપી રોડ પર ઓગણજ પાસે યોજાનાર શેરી સર્કલ ગરબા નવરાત્રિના ભાવનાત્મક અને તેના મૂળનો એક પ્રવાસ છે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક શોધવાનું વુડન બ્રાઉન અને બેઝ રંગના માટીના રંગોથી સ્થળને એક શાંત અને ઉપચારાત્મક વાતાવરણ બનાવશે જે ઉપસ્થિત લોકોને એક શાંત સૂર્યપ્રકાશિત જગ્યામાં પ્રવેશ કરવા માટે આમંત્રિત કરશે આ ભવ્ય ઉજવણી દરરોજ રાત્રે વીસ હજાર જેટલા લોકોને મનોરંજન પૂરું પાડે છે જેમાં કલાકારોની અસાધારણ કલા જોવા મળે છે પ્રિવેન્ટમાં વીસ સપ્ટેમ્બરે કીર્તિદાન ગઢવી અને એકવીસ સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પર્ફોર્મન્સ રજૂ કરવામાં આવશે મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાય અશ્વમેઘ દ્વારા વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડળી ગ્રુપ રાત્રે અગિયાર વાગ્યા પછી ઉજવણીનો જીવંત રાખશે જે એક અનોખા આ સાંસ્કૃતિક અનુભવ સુનિશ્ચિત કરશે ડાન્સનો ઉપરાંત આ કાર્નિવલ દરેક વય જૂથ અને વ્યક્તિગત પસંદગીને અનુરૂપ વિવિધ મનોરંજક અને ઉપચારાત્મક પ્રવૃત્તિઓ પ્રદાન કરશે આ ઇવોકેટિવ ઇમર્સન અભિગમને સુનિશ્ચિત કરે છે કે દરેક ટચ પોઈન્ટની શોધને આમંત્રણ આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે જે પ્રેક્ષકોને ઇવેન્ટના ગહન ખ્યાલો સાથે વ્યક્તિગત રીતે જોડાવા દેશે એક જોઈન્ટ સ્ટેટમેન્ટમાં ફાઉન્ડર્સે તેમનું વિઝન વ્યક્ત કર્યું છે શેરી સર્કલ ગરબા એ મનોરંજનના ઉદ્યોગના સ્વપ્ન દ્રષ્ટાઓ દ્વારા કરવામાં આવેલો એક સહયોગી પ્રયાસ છે ઉપસ્થિત લોકોને પરંપરાગત પોશાક પહેરીને ઉત્સવના માહોલને માણવા પ્રોત્સાહિત કરવામાં આવે છે આ અવિસ્મરણીય અનુભવ માટેની ટિકિટ રૂપે એક શરૂ થાય છે અને તે બુક માય શો ડિસ્ટ્રિક્ટ અને ઓલ ઇવેન્ટ્સ પર ઓનલાઈન ઉપલબ્ધ છે મારું નામ છે આશીષ આશીષ અરોરા એન્ડ આઈ એમ ધ ઓર્ગેનાઇઝર ઓફ શેરી સર્કલ ગરબા અને આ બધા જ મારા પાર્ટનર્સ જે મારો બેકબોન છે આ ઇવેન્ટમાં સો જતીન શમાની ઇઝ પાર્ટનર વીરસિંહ જોહન ઇઝ ઓલ્સો માય પાર્ટનર જીમ્મી અસીજા અશ્વિન એન્ડ મેહુલ સોલંકી સો ઓલ ઓફ અસ આર પાર્ટનર્સ એન્ડ અમે લોકો સાથે મળીને આ આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે શેરી સર્કલ શેરી સર્કલની શું વિશેષતા છે કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે આની અંદર શું શું મળી શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ અમે બહુ જ મોટા ગુજરાતના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર જે આપણે પહેલા જ દિવસે વીસ સપ્ટેમ્બર જે પ્રિ નવરાત્રિ નવરાત્રિના બે દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે અને સેકન્ડ ડે છે અમારે ત્યાં એકવીસ સપ્ટેમ્બર ઈશાની દવે શું શું વ્યવસ્થા રાખવામાં આવી છે કઈ રીતે આ અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે તો એ શોમાં એ પાર્કિંગની આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવક કરવામાં પૂરેપૂરી મદદ કરશે અને બાકી અમે બધી જ ફાયર સેફટી ઇલેક્ટ્રિક સેફટી હેલ્થ સેફ્ટી વાઇઝ અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કરે કેટલા દિવસનું આયોજન છે લોકોની અમારા ગરબાનું આયોજન જો કે દસ દિવસનું હોય છે બાવીસ સપ્ટેમ્બરથી ફર્સ્ટ ઓક્ટોબરની આ વખતે નેટ છે અને અમે બે દિવસ અગાઉ શનિ અને રવિ એટલે અમે ટોટલ બાર દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબા